ભરૂચ હેડક્વાર્ટરના વર્કશોપમાં બે પોલીસ કર્મીઓ દારૂની મહેફિલ માણતા ઝડપાઈ જતા એલસીબીના પીએસઆઈએ બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી હતી. ભરૂચ એલસીબી પોલીસ મથકના પીએસઆઈ ડીએ તુવર તપાસમાં હતા. તે દરમિયાન પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ એમપી વર્કશોપમાં કામ અર્થે ગયા હતા. તે દરમિયાન વર્કશોપમાં જ બે પોલીસ કર્મીઓ ફરજ ઉપર હોવા છતાં વર્કશોપનો મિકેનિક ડ્રાઈવર નરસિંહ ગોમાન પટેલ, રહે શક્તિનાથ નારાયણનગર ચાર, તથા જિલ્લા ટ્રાફિક પોલીસમાં ડ્રાઈવર તરીકે ફરજ નિભાવતા લાલાભાઈ પુનાભાઈ રાઠવા બંને જણા વર્કશોપમાં દારૂની મહેફિલ માણતા રંગે હાથ ઝડપાઈ જતા એલસીબી પીએસઆઈ બંને પોલીસ કર્મીઓ સામે ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં દારૂની બોટલ સાથે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરાવી બંને પોલીસ કર્મીઓના મેડિકલ પરીક્ષણ કરાવી કાર્યવાહી કરતા આખરે પોલીસ આલમમાં પણ ખળભળાટ મચી ગયો છે.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.